નહીં.
નહીં.
નહીં. અમારી કલમો તોડે ને એટલે અહીંયા ઉતરવું પડે, એટલે તો ઉતરે.
નહીં.
ઉતરવું ને આટલી બધી વાર ના હોય. અસલ તારો ધર્મ હોય. ક્યાં ધણિયુની ભૂલ, એના બાપની તો ત્યાં કુને પડી હશે ને, તો રામ લઈને ઉતર ને, શું ભૂલી પડે કે આવા વેહેલા આઈશ તો તને માનશે કોણ?
હાલ મારી હાલ.
આવા ડુબરા વેહ ના હોય સમય જો ટવકા કરે, અને આજ તો તારો વીર ટવકો કરે ને જો ના આવે ને તો તારું મારું હપાળું ના કહેવાય દુનિયામાં.
સાચું. ઉતાર ઉતાર.
જો આજ મારી બોન આ ખોડી રમતી હશે કે દુનિયાની હોય અને રમતી હોય તો એને આટલી બધી વાર ના લાગે. કે બોન
લે ઉતાર હાલ.
મને દાખલા નહીં ગમતા, દાખલે માતાયું આવે માતાયું ના કહેવાય. કે આ છોકરાઓ ક્યાંક શેમના શેઢામાં પડ્યા હોય અહીંયા દાખલા ક્યાં ગોતવાના?
વગર દાખલે આવી.
સાચું.
દાખલે તો આવડા ફૂલે ખમા કઈ નીકળી જાય, એમાં મજા આવે નહીં.
નહીં.
પણ જો દાખલા વગર રમતી હોય ને એ માતાયું અસલ કહેવાય. હેટ જો મારા પિતૃના આકોટા કરું ને ખાલી જવાબ એમ કહું કે ઉતાર રામ લઈને, જો ના ઉતરે ને તો એ હપાળા કહેવાય અને એ અમારે હંગાત ફરનારું દેરું કહેવાય. તો તું તો અમારે હંગાત નહીં રહેતી શું? તો તાર મને ખવડાવ્યા વગર પેલી ખાઈ લેતી હશે ને કે હું તો પાટનો આગેવાન છું અને કોઈ માતા મારી વગર ખાય ને તો મારે ધૂણવું લાગે કે મને પાટનો આગેવાન અને મને વીર બનાવ્યો હશે.
હમ.
કે બુન તમને તો મેં છે રાવણના ઢોલીએ છોડાવવા પહોંચ્યો તો તોય મારું નહીં સાંભળતી તું,
હા.
પછી મેણા મારું હારો લાગો
નહીં.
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 એ કે માતા હુઈ ગઈ મારી.
થઈ જ જાય ને કે આવા વેલ આવે ને તો તને નિવેદન ના હલાય. હું તો એમ કહું
ને ઉતર તેથી મઢમાં ઉતરી તો બીજી કોઈ આવી હતી?
હમ.
હમ.
એણે નો ઝાંપો ઘડીક વાર હુનો મેલી અને ધોળતી પોતને કે અહીંયા રેલવે ઊભી રાખી હતી સમયે. તો એણે જ નો ઝાંપો દાદા વાણંદોનો ઘડીક વાર આ મઢડો હુનો મેલી અને આજ ગોગો તને ગોરૈયાનો ગોગો ટવકો પાડે છે ને જો લંબા ના આવે તો તારું ને મારું હપાળું ના કહેવાય દુનિયામાં.
હાલ મારી હાલ.
હે કમા તને
જય હો મારી.
બોલ હેડે, તારું નામ બોલ. એ ભાઈ પકડજો એક એક આ બાજુ આવતો રહે ને ભાઈ.
પકડો ભાઈ, ભાઈ પકડો. તમે આનકો તારો આનકો વાગે નહીં બીજું.
તો બોલ બોલ. ચાની બૂટ બોલ તો. અને હરવી ધૂણ ભુવન પાઘડીનું ભાન રખાવરાય. બોલ તો ચાની બોલ. તારા રામ વેચી નહીં ખાધા ને તે બોલવા નહીં મગ ભર્યા મોઢામાં. હે બોલ તો
બોલ, જવાબ કર હવે.
જવાબ કર તો. હેડ હેડ હેડ, હેડ બોલ. જો સર રામવારી હોય ને તો પાછી ના વળતી. હજુ તારી હવે ટાઈમ હો. હે
જે હું તે હાલમાં.
બૂટ ધૂણતી હોય તો આવી મૂંગી ના ધૂણ. તારો ખડો ચા? હે તો ચાની બૂટ પેલા એ નક્કી કર. તે બૂટનું નામ દઈને બીજું દેરું ધૂણતો હોય ક્યાં જવું અમારે? હું તો આડું નાડું જ બોલીશ. હું કાલ જવાનું. હા એ વિચિત્ર ટાઈમ ચાલા વાલ લે. જો ગિરીશ, મેલડી મેલડી મેલડી, આનો માર્ગ કરો ને તો બધોય માર્ગ થાય.